કૃપા થાય ત્યારે ખરી. પેલા કીધું કે મને તો ઘણું સારું મળ્યું છે, એમ એને ઘણું સારું મળ્યું. આ ના પડે જ વળી, તમને બધું સારું મળ્યું તો એને સારું નથી મળ્યું? હા કે જો પેલા કે હા આવો ભાઈ હરખા, આપણે બહુ હરખા કે.
વધારે સારું હોય.
હા, મારા કરતા તો
આનંદ
જો કે છે મારા કરતા વધારે સારું છે.
આનંદ ઘણો.
આનંદ ઘણું કે છે.
એટલે એમ કરીને જેટલી પ્રભુ કૃપા દૂર કરવાની એટલી દૂર કરી, જેટલું વધારે સારું એટલી પ્રભુ કૃપા આગી
આગી.
આગી
આગી ને આગી. એવું કહેવાતું છે, વધારે સારું હોય એ જ પ્રભુ કૃપા નહીં.
ના પ્રભુ, એ કૃપા નથી.
બધા ભગવાન પાસે જાય તો આમાં વધુ સારું થાય એ માટે જાય કે આમાં દુઃખી થવાય એ માટે જાય? માયામાં કાંઈ નથી, એમાં સારું થાય એ માટે.
આ કૌંસમાં સુધારે છે.
સૂર્ય
બરાબર, સાક્ષી સૂર્ય.
ચાલો, કઈ આમ બેહે એવું નથી આ જન્મે તો.
સંપૂર્ણ પ્રકાશ પ્રભુ, એકદમ આર પાર છે.
વધારે વધારે કર્યું છે
ના.
આમ દુખે કે એવું કરું?
ના ના.
દવા આપી લગાડવાની
હા, તો ત્યાં લગાડી દીધી. બીજી બાંધવાનું નહીં કે ખુલ્લું રાખવાનું.
ખુલ્લું રાખવું પડે પ્રભુ.
ખુલ્લું રાખવું પડે એમ.
એમ? દવા પછી લગાડવાની રોજ
ના, એવું કંઈ નહીં.
ના, એ તો
નહીં?
ત્યાં લગાડીએ જ.
ઇન્જેક્શન તો રોજ લેવાનું ને?
રોજ નહીં, 4 દિવસે.
ના, રોજ નહીં પ્રભુ, 4 દિવસ પછી ઘટાડતા જાય. પહેલું 4 દિવસે, પછી તારીખો આપે
તારીખો આપી જ છે.
પેલા ત્રણ ત્રણ દિવસ હતા.
એટલે પછી.
15 તારીખ, 15 તારીખે.
3 3 દિવસે.
19 તારીખ છે, પછી 3 તારીખ. એટલે અલગ અલગ પીરિયડ હોય છે એનો. એનો પીરિયડ આપે છે.
એ તો આપીને.
હા, લખીને આપી છે.
આપી આપી લખીને આપી છે, 12 તારીખ છે, 15 તારીખ છે, 19 તારીખ ને 9 તારીખ.
9 તારીખ.
આવતી 9 તારીખ,
9/4.
હાઈએસ્ટ ડિસ્ટન્સ વધારે.
9/4.
પાંચ લેવાના, ચાર, પાંચ, ચાર, ચાર લેવાના.
હવે ચાર રહ્યા ને, એક લઈ લીધું તો પાંચ. ઓ ઓ ઓ.
4 લેવાના ને કુલ.
હમ.
પાંચ પાંચ એક લીધો એટલે ચાર બાકી.
પાંચ લેવાના પણ એક લઈ લીધું એટલે ચાર થઈ ગયા.
આમ એવું થાય સાલું, આમ અટપટું બહુ, આમ બહુ
કશું અટપટું
આમ ગૂંચવાડા ભર્યું ન લાગે, આમ સાલું ન સમજાય એવું.
જરાય ના. ભગવાન બધું શું કરે સમજવાનું?
ચિદાકાશ ને ઈશ્વર ને અહમ ને પછી વાત થઈ નહીં. કેમ કેટલું બધું ઊંચું ને કેટલું બધું અઘરું ને.
જરાય અઘરું જરાય.
આ ગોવા પ્રભુ હાલ શું બોલ્યા? બધું ભગવાન ભગવાન બધું રહે છે, પછી ક્યાં સમજવાનું ઊંચું?
ભગવાન બધું રહ્યા છે. અચ્છા, બરાબર. ભગવાનને હમા રાખવા પડે, નહીં તો પછી તકલીફ થાય.
સમાજ.
હમા હમા છે ભગવાન, હમા છે. અમારે આવે તો સારું, નહીં તો મુશ્કેલી.
જરાય નહીં.
એ શીખવાનું છે. આ પેલા સોમા પ્રભુ.
લીધો તારી પ્રસાદ લીધો.
જય પ્રભુ, જય પ્રભુ.
જય પ્રભુ, જય પ્રભુ.
આ બધા તમારી પાસે જ રહે છે?
સોની છે, સોનાને જાણે છે, સોનાને જાણે છે.
બરાબર બરાબર.
શરીર સોનીનું શરીર છે અને સોનાને જાણે છે. એટલે
બહુ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો.
એમ
ખૂબ, ખરેખર ખૂબ આનંદ આવ્યો ખરેખર. ભીખુભાઈ ભાવપૂર્વક લેતા આવ્યા એટલે આજ બસ કૃપા થઈ.
એમણે લિસ્ટ આપો વ્યાપક ભગવાનનો વાર્ષિકોત્સવ.
હવે આપ્યું છે, મેં હું તો આપી આવ્યો, એમના ઘરે જ આપી આવ્યો.
અચ્છા અચ્છા.
બધું છે.
વાર્ષિક ઉત્સવનું લિસ્ટ આપી આવ્યો છું. અને પેલા આપણે
આ તો રોજ આવે જ છે.
આવે છે, આવે છે.
હા, હું તો આવું.
લા પકડો.
હા, અમૃતભાઈ, અમૃતભાઈ બાથરૂમ ગયા છે. આ બાજુ આવતો એટલે.
તમારી પાસે જ રહે છે નહીં?
હા, બાજુમાં જ. આ બીજા પ્રભુ, અમૃત પ્રભુ છે, અમૃત છે હો. મેં હમણાં બાપુજી ખૂબ જ્ઞાની, એની પાસે હું બેસીને જ્ઞાનની ચર્ચા સાંભળતા હતા અમે. હવે એ સ્વધામ ગયા 97 વર્ષની વયે. તો એ પછી આમ અમૃતભાઈને પણ ખૂબ રસ છે, તો તમે પણ આવો. એટલે બે.
આ તો બહુરત્ન વસુંધરા છે.
હા,
સાચી વાત છે.
અને અહીંયા આવવામાં કોઈ દિક્કત નથી પડતી, બધી વ્યવસ્થા પરમાત્મા ગોઠવે છે, એમાં બધી કમી ના હોય જરાય.
આજ તો ફૂલ પ્રકાશ હતો.
આજ ફૂલ પ્રકાશ આપ્યો.
ફૂલ પ્રકાશ, ફૂલ પ્રકાશ. અસીમ ઊંચાઈ, અસીમ, અસીમ.
અસીમ.
ઊંચાઈ, ઊંચાઈ.
ઊંચા એમ.
ઊંચાઈ.
આસમાન સે ઊંચા.
અસીમ ઊંચાઈ.
અસીમ, અસીમ.
આકાશ સે ભી પર પરમાકાશ.
પરમાકાશ, પરમાકાશ.
એમણે કીધું આસમાન સે ભી ઊંચા એમ.
और उसमें હા, એટલે પરમાકાશ.
આસમાન સે ભી ઊંચા.
પરમાકાશ.
આકાશ સે ભી પર એટલે પરમાકાશ.
હા.
એટલે હું કેવળ, એટલે હું અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છું.
પરમાકાશ છું. વાહ.
હું અમાપ સચ્ચિદાનંદ ઘન
અમાપ સચ્ચિદાનંદ ઘન
પરમાકાશ છું.
પરમાકાશ છું.
બરાબર?
બરાબર, બરાબર, બિલકુલ બરાબર.
એમાં આકાશ પણ નથી.
માત્ર આજ બરાબર, આજ બરાબર, માત્ર ને માત્ર આજ બરાબર.
जिसमें आकाश नहीं है, आकाश उसमें नहीं है.
પછી આકાશનું બીજું બધું છે એ પણ નથી.
એ પણ નથી.
અનંત સૂર્યો, અનંત બ્રહ્માંડો, અનંત સૃષ્ટિ સ્થિતિ પ્રલય, અનંત નામરૂપ, અનંત વિવિધતા વિચિત્રતા. એટલે આખું આકાશ નથી, એટલે એમાંનું આ બધું પણ નથી.
હા.
અને મેં અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ હું.
આકાશ.
है ना?
બરાબર.
आकाश ही नहीं तो फिर आकाश में रही हुई दूसरी वस्तु तो हाँ, हुए ही कहाँ?
हो ही नहीं सकती. हो ही नहीं सकती.
हैं? પ્રસાદ દાદા લઈ લીધો કે બાકી?
હા, લઈ લીધો.
બધા.
આવી ગયો.
એમ.
એ હા.
ક્યાં ગયા મામા પ્રભુ?
આપણું હારે.
હા.
એ વાત તૈયાર હોય.
મામા પ્રભુ રેડી છે. બે ટાઈમ આવે, બે ટાઈમ.
બે સવારે આવ્યો, આપણી જોડે આવ્યા ને બીજું.
અચ્છા, અચ્છા.
સવારે આનંદ પ્રભુ સવારે આનંદ પ્રભુ સાથે આવે.
સવારે આવે. હા, આનંદ પ્રભુ આવે. અત્યારે હર્ષદ પ્રભુ આવે.
આ લોકો ડેલી અમદાવાદથી અપડાઉન કરે.
અચ્છા, અમદાવાદ.
કનુ પ્રભુ
હાજી.
બધા ના, આ નહીં.
હા.
આ સાંજે આવે.
સાંજે.
અને પેલા મામા પ્રભુ બે ટાઈમ.
એ બે
સવારે આનંદ પ્રભુ આવે, એની હારે મામા પ્રભુ આવે ને સાંજે હર્ષદ પ્રભુ સાથે આવે. પેલા મામા પ્રભુ પર બે ટાઈમ અમદાવાદથી.
હા, એ રીતે.
ડેલી. આ તો એમ કે છે ને, પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપા.
અસીમ કૃપા.
તો પછી બધું જ છે.
તો બધું જ છે.
અને પોતાની પોતા પર કૃપા ન હોય તો કાંઈ
કાંઈ જ નથી.
તો કઈ જ નહીં.
એ તો છે જ. પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપા છે જ.
છે જ, છે જ.
છે જ, છે.
અને પોતાની જો અસીમ કૃપા હોય તો પોતે એ જ છે.
હા, એ જ છે, એ જ છે.
બેડો પાર, તો બેડો પાર.
પણ પોતાની કૃપા ન હોય ને એમ કે એની કૃપા થશે ત્યારે, તો કોઈ દી થાય જ.
થાય જ નહીં,
પોતાની ન થાય તો એની તો છે જ. પછી એમ લાગે કે ભલે મારી ન થાય, એની થાય ત્યારે, તો કોઈ દી પોતાની ન થાય ત્યાં સુધી એની લાગે નહીં. છે ખરી, છે ખરી.
લાગે જ નહીં, લાગે જ નહીં, એ પણ લાગે નહીં.
જય પ્રભુજી.
જય પ્રભુ.
છઠ્ઠા અધ્યાયના પાંચમા શ્લોકમાં ભગવાને કીધું ને, ઉદ્ધરેત આત્મના આત્માનમ ન આત્માનમ અવસાદયે. એ જ વાત આપે કરી, બરાબર છે, બહુ ઉત્તમ વાત છે.
આત્મૈવ હ્યાત્મનો બંધુ આત્મૈવ રિપુરાત્મનઃ.
આત્મા એવ રીપો આત્મા બંધુર આત્મા આત્મનસ્તસ્ય એન આત્મા એવ આત્મના જીત અનાત્મનસ્તુ શત્રુત્વે વર્તેત આત્મા એવું શત્રુવત. બહુ સરસ વાત આપે કરી.
સીધી વાત
સીધી જ વાત, સીધી
જય પ્રભુ.
સીધી જ વાત. એની તો અસીમ કૃપા છે જ, છે જ, છે જ.
છે જ.
આપણી તૈયારી જોઈએ
પરમ કૃપાળુ
પરમ કૃપા.
અને પોતાની અસીમ કૃપા જોઈએ.
સુહદમ
તો
પોતા પર પરમ કૃપાળુ જોઈએ.
પોતા ઉપર જોઈએ.
ઉધરે આત્મન આત્માનમ નાત્માનમ અવસાદે આત્મૈવ આત્મનો બંધુ આત્મૈવ રિપુરાત્મના
અવસાદય આત્મા એવું રીપો આત્મા એ તો છે જ.
છે.
સુહદમ સર્વભૂતાનામ.
બીજાને પગે લાગે, પોતે પોતાના પગે નથી લાગતો.
હા,
જ્યારે પોતે પોતાના પગે લાગતો થઈ જાય ને ત્યારે એના કમાલ ખુલી ગયા એમ. જય પ્રભુ, જય પ્રભુ.
ખરેખર ખૂબ આનંદ આવ્યો, ખૂબ આનંદ આવ્યો. અનંત આનંદની આપ નિમિત્ત બની અને વૃષ્ટિ કરી રહ્યા છો. નારાયણ નારાયણ નારાયણ.
પહેલી વાર આવે છે એને આટલું બધું થાય છે, અને વર્ષોથી આવે છે એને હાલન કાંઈ થતું નથી. એનું કારણ શું?
વાસના.
વાસના.
વાસના
પહેલી વાર આવે છે એને ફૂલ પ્રકાશ થઈ જાય છે, અને વર્ષોથી આવે છે એને કેમ નથી થતું એમ પૂછ્યું એટલે કીધું
વાસના
વાસના.
એટલે વાસનામાં રહે છે એટલે
એમ રહ્યો. આ તો ફૂલ દેતા હૈ તો છપ્પર ફાડ કે દેતા હૈ.
એ દેતા હે.
કેમ દેતા હૈ તો છપ્પર ફાડ.
બરાબર હે, બરાબર. છપ્પર ફાડ કે દેતા હે.
પણ એ તો દે છે છપ્પર ફાડીને, પણ આમ રાખ્યું તો અંદર જાય, પછી આમ રાખ્યું તો બહાર જાય.
આપણી તૈયારી.
બહાર જાય. ચપ્પલ આ બાજુ. ગાડી આગળ પડી. આગળ.